નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટા 3070થી 3360, મોરબી 3200થી 3510, ખાંભા 3400થી 3400, પાટડી 3350થી 3514, જામજોધપુર 3100થી 3481, કડી 3225થી 3225, બહુચરાજી 3211થી 3410, બાબરા 2865થી 3485, ધાંગધ્રા 3010થી 3450, જેતપુર 3000થી 3400, સમી 3350થી 3550, સાવરકુંડલા 3000થી 3600, ઢીમા 3100થી 3700, રાજકોટ 3300થી 3600, નેનાવા 3000થી 3551, અમરેલી 3215થી 3500, ખંભાળિયા 3100થી 3545, દિયોદર 3201થી 3500, માંડલ 3351થી 3701, ભાવનગર 3301થી 3301, વારાહી 3201થી 3591, જસદણ 2500થી 3650, હિંમતનગર 2000થી 3000, જામનગર 2500થી 3575, ગોંડલ 2851થી 3661, હારીજ 3300થી 3575, જુનાગઢ 3100થી 3431, રાપર 3461થી 3461, ભચાઉ 3350થી 3400, અંજાર 3390થી 3500, થરાદ 2800થી 3761, હળવદ 3101થી 3542, મહુવા 700થી 3370, વાંકાનેર 3100થી 3558, વાવ 3500થી 4000, થરા 3250થી 3280, પીલુડા 3300થી 3693, ઊંઝા 3200થી 4620, રાધનપુર 2720થી 3805, બોટાદ 2900થી 3535. ગુજરાતના તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.